જોઈ શકો આ માંડવી રેમ્બો કંપનીની છે, રેનો રેમ્બોની. હવે આમાં આપણે ફાલ જોવો છે કેટલો કે કયો છોડવો ઉપાડવું. આના હજી કેટલા મહિના થયા છે કહું? પોણા ત્રણ મહિનાની માંડવી છે, એંસી દિવસની. હાલો ભાઈ, એંસી દિવસની માંડવી છે. ક્યાંથી ઉપાડું મિત્રો? હાલો, જો આ એક ઉપાડ્યો, હવે એક આ ઉપાડું. મને હજી મોટો લાગશે ને એવું ઉપાડીશ. હાલો, જો આ બે ઉપાડ્યા ને. હાલો, હવે હું તમને બતાવું આગળ. તો મિત્રો, રેમ્બો માંડવીનો કંઈક આવો ફાલ છે. આપણે આને ધોઈ કમ્પ્લીટ કરી નાખીએ. હવે આનો આપણે દાણો જોઈ, આવો કંઈક ફાલ, આનો આપણે દાણો જોઈ જોઈ શકો. આ એનો દાણો ઉભા રહ્યો, હાથમાં લઈને બતાવું. ત્યાં લગીને કૂકો જોવો ગાય અમારો. જોઈ શકો કેટલા વેતનો છે, નાના છે. હવે આપણે આ ખાઈ જરી ચાખી. હમ સારો ફાલ છે. આ એક મોટા છોડવામાં ઉપાડેલો ફાલ છે, આ એક નાનામાં ઉપાડેલો ફાલ, એટલે ફાલ સારો લાગેલો છે. જોઈ શકો છો, આ સાવ નાનો છોડ છે, ફાલ સારો છે, બરોબર સારો છે. એટલે આ માંડવી તમારે વાવવી તો તમે વાવી શકો છો. રેનો કંપનીની રેનો કંપનીની રેમ્બો માંડવી છે. હવે આપણે આ હલરમાં નીકળશે ત્યારનો વીડિયો મૂકશું. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન.